જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, સ્વામિનારાયણ હાઈસ્કૂલના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયમાં ભૂગોળ વિભાગમાંથી પ્રકરણ નંબર 17 કુદરતી વનસ્પતિ એના વિશે ચર્ચા કરીશું આપણે. તો કુદરતી વનસ્પતિ એટલે શું, પહેલો પ્રશ્ન થાય. આપણે એ પહેલાં આપણે થોડી પ્રાથમિક માહિતી જોઈ લઈએ. તો ભારતના સંદર્ભમાં આપણે જોઈએ તો ભારતમાં વિવિધ પ્રકારની વનસ્પતિ થાય છે, કારણ કે વનસ્પતિના વિકાસ માટે કુદરતી પરિબળો બહુ મહત્ત્વ ધરાવે છે, જેમાં આબોહવા, વરસાદ, જમીન. તો આ બધાની દ્રષ્ટિએ જોઈએ તો ભારતમાં ઘણું બધું વૈવિધ્ય છે. આબોહવામાં વૈવિધ્ય છે, જમીનમાં વૈવિધ્ય છે, વરસાદના વિતરણમાં વિવિધતા છે. તો આ બધાની અસર વનસ્પતિના વિકાસ ઉપર થાય છે, વનસ્પતિમાં ના ઉત્પાદન ઉપર થાય છે. તો જુદી જુદી પ્રકારની વનસ્પતિને જુદા પ્રકારની આબોહવા અનુકૂળ હોય છે. કોઈ વનસ્પતિને વધારે વરસાદ જોઈએ, કોઈને ઠંડી આબોહવા અનુકૂળ આવે, કોઈને કાળી જમીન અનુકૂળ આવે, કોઈ વનસ્પતિને કાપની જમીન અનુકૂળ આવે. તો આ બધું જ કુદરતી વૈવિધ્ય ભારતમાં જોવા મળે છે. જુદા જુદા પ્રદેશોમાં જુદું જુદું પ્રાકૃતિક વૈવિધ્ય છે, એટલે પ્રાકૃતિક વિવિધતાની દ્રષ્ટિએ ભારત વિશેષતા ધરાવે છે. એટલે વનસ્પતિમાં પણ ઘણું બધું વૈવિધ્ય છે. વનસ્પતિના વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન 10મું છે. વિશ્વના લગભગ 200 દેશો છે, એમાં ભારત 10મા ક્રમે છે, એટલે આ ઘણું સારું કહેવાય. અને એશિયા ખંડમાં ચોથું સ્થાન ધરાવે છે ભારત. આ બંને પ્રશ્નો જનરલ નોલેજ માટે મહત્વના છે અને આપણી પરીક્ષા માટે પણ. વિશાળ વિસ્તારમાં પથરાયેલા વૃક્ષો અને અન્ય વનસ્પતિના સમૂહને જંગલો કહે છે. તો જંગલ એટલે શું એવો પ્રશ્ન થાય. તો વિશાળ વિસ્તારમાં ઘણા બધા વૃક્ષો છવાયેલા હોય, પથરાયેલા હોય, અન્ય વનસ્પતિ ત્યાં જોવા મળતી હોય, તો એવો જે સમૂહ છે વૃક્ષો અને વનસ્પતિનો, એને આપણે જંગલો કહીએ છીએ. જ્યાં માણસની સહાય વગર મુક્ત રીતે વિકસતી વનસ્પતિને કુદરતી વનસ્પતિ કહેવાય છે. સોરી, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, મુક્તિ નહીં પરંતુ મુક્ત. તો માણસની સહાય વિના જે કુદરતી વનસ્પતિ છે, જંગલોની અંદર આપણે જોઈએ તો ક્યાંય વૃક્ષોને વાવવા માટે જવું પડતું નથી, એને સમયસર પાણી આપવાનું, ખાતર આપવાનું, એની માવજત કરવી પડતી નથી. એટલે માનવીની માવજત વિના, એની સહાય વિના મુક્ત રીતે આપોઆપ જે વનસ્પતિ ઉગી નીકળે છે એને આપણે કુદરતી વનસ્પતિ કહીએ છીએ.
ભારતની કુદરતી વનસ્પતિની વિવિધતા ઉપર અસર કરતા પરિબળોમાં ભૂપૃષ્ઠ, ભારતની જમીન, તાપમાન, ભેજ, સૂર્યપ્રકાશ અને વરસાદનું પ્રમાણ, આ બધા પરિબળો એના ઉપર અસર કરે છે. આ પરિબળોની અસર વનસ્પતિના વૈવિધ્ય ઉપર થાય છે, વનસ્પતિના વિકાસ ઉપર થાય છે. તો ભારતના સંદર્ભમાં આપણે જોઈએ તો ભારતમાં લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે. આ યાદ રાખજો, કેટલા? 5000 જાતના વૃક્ષો. આપણને વૃક્ષોના નામ પૂછવામાં આવે તો લગભગ આપણે બહુ બહુ તો 50-100 વૃક્ષોના નામ આપણને આવડે, પણ કેટલા? 5000 જાતના વૃક્ષો ભારત ભૂમિ ઉપર થાય છે. જેવા કે લીમડો, આંબલી, પીપળી, વડ, બાવળ, થોર, આ બધા ઘણા બધા વૃક્ષો છે. આંબો છે, તો એમાં 5000 જાતના વૃક્ષો છે. એમાંય પાછા 450 જાતના જે વૃક્ષો છે તો વ્યાપારી દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે, એટલે એનું આર્થિક મૂલ્ય ઘણું બધું છે. જેવું કે શાક, સાલ, સીસમ, આ બધા વૃક્ષો, ચંદન, આનું મૂલ્ય ઘણું બધું છે, એટલે વેપારી દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે, આપણને આર્થિક દ્રષ્ટિએ ઉપયોગી છે. આ ઉપરાંત લગભગ 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે, જેમ કે ગુલાબ, મોગરો, ચંપો, ચમેલી, ગલગોટો જેવા 15,000 પ્રકારના ફૂલવાળા છોડ, જે વિશ્વના 6% છે. આ બી ઘણી સારી બાબત કહેવાય ભારત માટે. હંસરાજ, લીલ, શેવાળ અને ફૂગ જેવી વનસ્પતિ પણ ભારતમાં થાય છે. પર્ણ વગરની વનસ્પતિ છે આ, પુષ્પ વગરની, પર્ણ વગરની વનસ્પતિ. ભારત સર્પગંધા જેવી ઘણી જડીબુટ્ટીઓ માટે વિખ્યાત છે. તો સર્પગંધાની ના વિશેષતા જોઈએ આપણે તો સર્પગંધા નામની જે વનસ્પતિ છે એ લોહીના ઊંચા દબાણનો રોગ મટાડે છે, એટલે કે બ્લડ પ્રેશર માટે આ વનસ્પતિ બહુ જ ઉપયોગી છે. અને સર્પગંધા નામની જે વનસ્પતિ છે ફક્ત ભારતમાં જ થાય છે. આ બી એક વિશેષ છે કે ભારત સિવાય આ વનસ્પતિ ક્યાંય ઉપલબ્ધ નથી. આયુર્વેદમાં લગભગ 2000 ઔષધિઓનું વર્ણન છે. તો આ જે વનસ્પતિ ભારતમાં થાય છે એમાંથી 2000 પ્રકારના જે છોડવાઓ છે, વનસ્પતિ છે, એનું ઔષધીય દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે ભારતમાં કુદરતી વનસ્પતિના 5 પ્રદેશો રચાયા છે. ભારતનું જે ભૂપૃષ્ઠ છે, જમીન છે, વરસાદ, આબોહવા, આ બધાની વિવિધતા ભારત ધરાવે છે અને એના આધારે 5 પ્રકારના કુદરતી વનસ્પતિના પ્રદેશો છે. જેમાં એક છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, સમશીતોષ્ણકટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો, અને પાંચમો પ્રકાર છે ભરતીના જંગલો. એમાંથી કેટલાક પ્રકાર વિશે આપણે અહીંયા ચર્ચા કરીશું આજના લેક્ચરમાં.
એમાં પહેલું જોઈએ આપણે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ઉષ્ણકટિબંધીય એટલે વિષુવવૃત્તથી નજીકનો જે વિસ્તાર છે ત્યાં લગભગ આબોહવા કેવી રહે છે? ગરમ આબોહવા રહે છે, એટલે એને ઉષ્ણકટિબંધ કહે છે. શૂન્ય એટલે વિષુવવૃત્ત, 0 અંશ અક્ષાંશથી લગભગ 5થી 7 અંશ ઉત્તર અને 5થી 7 અંશ દક્ષિણ અક્ષાંશનો જે પટ્ટો છે એને આપણે ઉષ્ણકટિબંધ કહીએ છીએ. અને ત્યાં થતી જે વનસ્પતિ છે એને ખરા ઉષ્ણકટિબંધીય જંગલો કહેવામાં આવે છે, સોરી, વરસાદી જંગલો કહેવામાં આવે છે, કારણ કે ત્યાં વરસાદ સૂર્યપ્રકાશ વધારે છે એટલે બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી થાય છે, એના પરિણામે વરસાદ પણ વધારે આવે છે. તો ભારતનો જે દક્ષિણ ભાગ છે, ભારતનો દક્ષિણ ભાગ જોઈએ આપણે તો દક્ષિણ ભાગ એટલે 7 અંશ ઉત્તર અક્ષાંશથી 37 અંશ ઉત્તર અક્ષાંશ એ ભારતનો અક્ષાંશીય વિસ્તાર છે. તો 7 અંશ એટલે વિષુવવૃત્તથી નજીકનો, એટલે ભારતનો જે દક્ષિણ ભાગ છે એ વિષુવવૃત્તથી નજીક આવે છે, એટલે ત્યાં આગળ આબોહવા કેવી હોય? ઉષ્ણકટિબંધીય આબોહવાનો અનુભવ થાય છે અને પાછું વરસાદ પણ વધારે, કારણ કે દક્ષિણ ભારત છે એ દ્વીપકલ્પ છે, ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલો છે, એટલે સૂર્યની ગરમી અને પાણી, એટલે ગરમીના પરિણામે આ સમુદ્રના પાણીનું શું થાય છે? બાષ્પીભવન, બાષ્પોત્સર્જનની પ્રક્રિયા ઝડપી થાય છે અને આ વિસ્તારમાં વરસાદ પણ વધારે પડે છે. એટલે ભારતમાં જ્યાં 200 સેન્ટીમીટરથી વધુ વરસાદવાળા ગરમ પ્રદેશો જોવા મળે છે ત્યાં આવા વૃક્ષો જોવા મળે છે. કયા? વરસાદી જંગલો, જ્યાં જાડા થડવાળા 60 મીટરથી વધુ ઊંચા, આમ જોઈ શકીએ આપણે ઘણા ઊંચા વૃક્ષો જોવા મળે છે. એની ઊંચાઈ કેમ કે સૂર્યપ્રકાશ વધારે છે અને વરસાદ પણ વધારે છે, એટલે વનસ્પતિનો વિકાસ ઝડપી થાય, એને પોષણ વધારે મળે એટલે ઝડપથી એનો વિકાસ થાય, એટલે એના થડ પણ જાડા થાય અને ઊંચાઈ પણ વધારે થાય. જેમ બાળકને આપણે સારું પોષણ મળે તો એનો વિકાસ ઝડપી થાય છે, એવી રીતે વૃક્ષને પણ. અહીંયા ખાસ કરીને અબનૂસ, રોઝવુડ અને રબડ અહીંના મુખ્ય વૃક્ષો છે. આપણે રબરની ખેતી થાય છે, વૃક્ષના થડમાંથી આવી રીતે રસ ઝરતો હોય છે રબરનો અને ભેગો કરીને એમાંથી રબર બનાવવામાં આવે છે. આ રોઝવુડ છે એ પણ ઘણા ઊંચા વૃક્ષો છે. અબનૂસ એ પણ જાડા થડવાળું ઊંચું વૃક્ષ છે. એટલે વરસાદી જંગલો કેવા હોય છે? ગીચ જંગલો હોય છે, જાડા થડવાળા અને ઝડપથી વનસ્પતિનો વિકાસ થાય છે. ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, એની વિશેષતા જોઈએ તો ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોને મોસમી જંગલો પણ કહે છે.
એટલે મોસમી જંગલો એટલે જે વનસ્પતિ વર્ષ દરમિયાન ચોક્કસ સમયગાળામાં એના પાંદડા ખેરવી નાખે છે, એવા વનસ્પતિને, એવા જંગલોને આપણે કેવા કહીએ છીએ? ખરાવ જંગલો. ચોક્કસ મોસમ દરમિયાન, ચોક્કસ સમયગાળા દરમિયાન પાનખર ઋતુમાં બધા જ પાન ખેરવી નાખે છે. પણ એવું નથી બનતું કે એક સમયે બધા વૃક્ષોના પાન સાથે ખરે. વિવિધ પ્રકાર, વિવિધ જાતના વૃક્ષોનો પાંદડા ખેરવવાનો સમયગાળો જુદો જુદો હોય છે. એટલે કે સમગ્ર જંગલના વૃક્ષો પાન વિનાના હોતા નથી. કેટલાક વૃક્ષોના પાન વહેલા ખરે છે, કેટલાક વૃક્ષોના પાન પછી ખરે. એટલે જેમ ખરતા જાય એમ નવા પાંદડા આવતા જાય છે. તો અહીં 70થી 200 સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે. આ જે ખરાબ જંગલોમાં વરસાદનું પ્રમાણ કેટલું છે? 70થી 200 સેન્ટીમીટર. એટલે પાનખર ઋતુમાં પાન ખેરવે છે એટલે એને ખરાબ જંગલો કહે છે. અને મોસમ પ્રમાણે, આબોહવા પ્રમાણે એની અસર થાય છે. શાક, સાલ, સીસમ, ચંદન, ખેર અને વાંસ અહીંના મુખ્ય વૃક્ષો છે. એટલે કે આ ખરાબ જંગલોના જે વૃક્ષો છે એ વેપારી દ્રષ્ટિએ ઘણું મહત્વ ધરાવતા વૃક્ષો છે. ચંદનના લાકડામાંથી સરસ મજાની સુગંધ આવતી હોય છે. એમાંથી પાવડર અને સુગંધિત અત્તર બનાવવામાં આવે છે. વાંસમાંથી આપણે વિવિધ પ્રકારના ઘર વપરાશની ચીજ વસ્તુઓ, સુશોભનની ચીજ વસ્તુઓ બનાવવા માટે ઉપયોગી છે. સીસમનું લાકડું પણ ફર્નિચર માટે ઉપયોગી છે. એટલે આ ખરાબ જંગલો વેપારી દ્રષ્ટિએ બહુ જ મહત્વ ધરાવે છે. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલ એટલે જ્યાં 70 સેન્ટીમીટરથી ઓછો વરસાદ મેળવતા પ્રદેશો છે. જે વરસાદ ઓછો હોય એટલે વનસ્પતિનો વિકાસ પણ કેવો થાય? ઓછો થાય. અહીં ખજૂરી, બોરડી, થોર અને ખીજડો, એટલે કે જ્યાં વરસાદ ઓછો છે એટલે ઓછા પાણીમાં પણ જે વનસ્પતિ ટકી રહે છે એવા વૃક્ષો એ કાંટાળા જંગલોમાં થાય છે. કાંટાળા વનસ્પતિની વિશેષતા એ છે કે એના મૂળ ઊંડા હોય છે. જમીનમાં ઊંડે ઊંડે સુધી એના મૂળ વિસ્તરેલા હોય છે અને પાણી મેળવવા માટે ચારે તરફ ફેલાયેલા હોય છે. પાન નાના હોય છે, તેથી બાષ્પોત્સર્જનની પ્રક્રિયા અહીંયા ઓછી થાય છે. પાન નાના અને જાડા પાંદડા હોય છે એટલે વનસ્પતિમાંથી પાણીનું બાષ્પીભવન ઓછું થાય છે, એટલે લાંબો સમય સુધી ઓછા પાણી વિના પણ આ વનસ્પતિ ટકી શકે છે. એટલે અહીંયા કાંટાળી વનસ્પતિ જોવા મળે છે. ખાસ કરીને ખજૂરી, બોરડી, થોર, એવા વૃક્ષો, બાવળ. ત્યાર પછી ચોથો પ્રકાર છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો, જે હિમાલયની વનસ્પતિ પણ કહી શકાય. હિમાલયના પહાડો ઉપર થતી વનસ્પતિ સમશીતોષ્ણ કટિબંધ એટલે કે ઠંડી આબોહવા હોય એવા વિસ્તારો ભારતના, એટલે કે હિમાલયનો વિસ્તાર કે જ્યાં આબોહવા કેવી છે? લગભગ ઠંડી. ત્યાં ખાસ કરીને સ્પ્રૂસ, પાઇન, શંકુ આકારના વૃક્ષો થાય છે. આ પાઇનના વૃક્ષો, સ્પ્રૂસના શંકુ આકારના વૃક્ષો, એટલે એના પાંદડા, ડાળીઓ જમીન તરફ કેવી હોય છે? ઢળેલી હોય છે. વોલનટ એટલે કે અખરોટ. તો આ હિમાલયની જે વનસ્પતિ છે એને ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં છે: ઊંચાઈની દ્રષ્ટિએ, ક્ષેત્રીય વિસ્તાર, જંગલો અને વૃક્ષ. એમાં જોઈએ આપણે હિમાલયના 1000થી 2000 મીટરની ઊંચાઈ ધરાવતા જે વિસ્તારો છે, એટલે કે ઉત્તર પૂર્વીય ઊંચા પહાડી વિસ્તારો. ઉત્તર પૂર્વમાં હિમાલયના પર્વતો ફેલાયેલા છે, એટલે પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તારો. ભારતના નકશામાં જોઈએ આપણે તો ઉત્તરાખંડના પહાડી વિસ્તારો અને પશ્ચિમ બંગાળ એટલે હિમાલય ક્ષેત્ર, જ્યાં સમશીતોષ્ણ કટિબંધીય જંગલો છે. કેટલી ઊંચાઈ? 1000થી 2000 મીટરની ઊંચાઈ. ઓક, ચેસ્ટનટ એની મુખ્ય વનસ્પતિ છે. એવી જ રીતે 1500થી 3000 મીટરની ઊંચાઈ ધરાવતા હિમાલયના દક્ષિણ ઢોળાવ, દક્ષિણ તથા ઉત્તર પૂર્વીય ઊંચાઈવાળા વિસ્તારોમાં શંકુદ્રમ જંગલો, એટલે વધારે ઊંચાઈ પર છે એટલે શંકુ આકારના વૃક્ષો, જ્યાં હિમવર્ષા સામાન્ય બાબત છે. એના પરિણામે એના વૃક્ષોનો આકાર કેવો છે? શંકુ આકારનો. ડાળીઓ જમીન તરફ ઢળે છે, જેથી કરીને બરફ સરળતાથી સરકીને નીચે પડી જાય. ત્યાં ખાસ કરીને પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રૂસ વનસ્પતિ જોવા મળે છે. અહીં જોઈએ આપણા પાઇન છે, સ્પ્રૂસ છે, એવી વનસ્પતિ જોવા મળે છે. હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા જે પહાડો છે, જેને મહાહિમાલય કહી શકીએ, બૃહદ હિમાલયનો સમાવેશ થાય છે. તો હિમાલયના ઊંચા પહાડી વિસ્તારો અને હિમરેખા નજીક, જ્યાં સમગ્ર બરફ છવાયેલો મોટા ભાગે રહે છે, એની નજીકના જે વિસ્તારો છે ત્યાં અલ્પાઇન અને ટૂંકું ઘાસ ટુંડ્ર વનસ્પતિ જોવા મળે છે. ત્યાં વૃક્ષોનો વિકાસ થતો નથી. જે શંકુદ્રમ જંગલો છે એ વનસ્પતિ અહીંયા ટૂંકા ઘાસમાં અને અલ્પાઇન ટુંડ્ર વનસ્પતિમાં ફેરવાઈ જાય છે. ખાસ કરીને ત્યાં સિલ્વર ફર અને જુનિફર બર્ચ વનસ્પતિ જોવા મળે છે. તો હિમાલય પરની જે વનસ્પતિ છે એની આપણે ચર્ચા કરી કે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો મુખ્યત્વે હિમાલય ક્ષેત્રમાં જોવા મળે છે. હિમાલયની તળેટીના વિસ્તારોમાં ખરાબ જંગલો 1000થી 2000 મીટરની ઊંચાઈએ પહોળા પાનવાળા ઓક અને ચેસ્ટનટના વૃક્ષો જોવા મળે છે ખરાબ જંગલ. 1500થી 3000 મીટરની ઊંચાઈએ પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રુસ એટલે કે શંકુ આકારના વૃક્ષો. આ વૃક્ષોનું લાકડું પોચું અને માવાદાર. આ ખાસ યાદ રાખજો કે શંકુદ્રમ જંગલોની વિશેષતા શું છે? તે 1500થી 3000 મીટરની ઊંચાઈએ આવેલા છે. એનો આકાર શંકુ આકારનો છે. પાંદડા જમીન તરફ ઢળતા છે. એના પાંદડા ચીકણા અને અણીદાર હોય છે. એનું લાકડું પોચું અને માવાદાર હોય છે, જેથી કાગળ બનાવવા માટે વપરાય છે. હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈ અલ્પાઇન, ટૂંકું ઘાસ અને ટુંડ્ર વનસ્પતિ જોવા મળે છે. અને એની જુનિફર બર્ચ, સિલ્વર ફર એની મુખ્ય વનસ્પતિ છે. ભરતીના જંગલો. તો ભારતે ઘણો લાંબો સમુદ્ર કિનારો ધરાવે છે અને સમુદ્રની ભરતી અને ઓટ જે આવે છે તે ભરતીથી, સમુદ્રની ભરતીના પાણીથી જે જંગલો વિકસે છે એ જંગલોને ભરતીના જંગલો અથવા તો મેનગ્રોવ જંગલો કહેવામાં આવે છે. તો ભારતના સંદર્ભમાં ભરતીના જંગલોનું પ્રમાણ માત્ર 1% છે. 1% વિસ્તારમાં ભરતીના જંગલો છે. કુલ જંગલ વિસ્તાર છે ભારતમાં એનો 1% એ ભરતીના જંગલો છે. તો આ ભારતના દરિયા કિનારે, નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં આ જંગલો વિકસેલા છે. ભરતીના જંગલોમાં ખાસ કરીને સુંદરી અને ચેરની વનસ્પતિ થાય છે. સુંદરીના વૃક્ષની વિશેષતા પૂછાય પરીક્ષામાં તો સુંદરીના વૃક્ષનું લાકડું એ હોળી બનાવવા માટે ઉપયોગમાં આવે છે, કારણ કે સુંદરીના વૃક્ષનું લાકડું પાણીમાં લાંબો સમય સુધી પડી રહે તો પણ એ કોવાતું નથી. આ એની ખાસ વિશેષતા છે, માટે એનો ઉપયોગ હોળી બનાવવા માટે થાય છે. અને સુંદરીનું વૃક્ષનું લાકડું માત્ર ભારતના મેનગ્રોવ જંગલોમાં જોવા મળે છે. ગંગા નદીના મુખ ત્રિકોણ જે પ્રદેશ છે ગંગા અને બ્રહ્મપુત્રાનું, ત્યાં સુંદરીના વૃક્ષનું લાકડું જોવા મળે છે, જેને ભરતીના જંગલો કે સુંદરવનના જંગલો પણ કહેવામાં આવે છે. આપણું લેક્ચર અહીંયા પૂરું કરું છું મિત્રો. જય સ્વામિનારાયણ.